નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી શહેરમાં આવેલ માવણીભાઈ ફટાકડાવાળાની દુકાને અને ગોડાઉન પર CGSTના દરોડા પડ્યા છે, જે અંતર્ગત બપોરના સમયથી દુકાન અને ગોડાઉન પર સીજીએસટીની તપાસ હાથ ધરાઈ હતી. અમરેલી શહેરના મેઇન ફટાકડાના વેપારીને ત્યાં સીજીએસટીના દરોડા પડ્યા છે, જે અંતર્ગત અમરેલી શહેરમાં આવેલ માવણીભાઈ ફટાકડાવાળાને ત્યાં અને ગોડાઉન પર સીજીએસટીના દરોડા પડ્યા છે. બપોરના સમયથી દુકાન અને ગોડાઉન પર સીજીએસટીની તપાસ હાથ ધરાઈ હતી, જે અંતર્ગત દિવાળીના તહેવાર નજીકમાં જ સીજીએસટીના દરોડાથી ફટાકડા બજારમાં ફફડાટ ફેલાઈ ગયો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.